મુંબઈમાં રહેતી એક્ટ્રેસ અને પાટીદાર યુવતીએ ગઈકાલે પોલીસ પર આરોપ લગાવ્યા હતા કે તેમના મોટા પપ્પા ભાજપમાં છે એટલે તેમની ફરિયાદ પોલીસ લેતી નથી અને મિલકત પડાવી લેવામાં આવી છે. જે બાદ હવે પાટીદાર અગ્રણી jigisha patel છે તે ક્રિસ્ટીના પટેલની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પાટીદાર સમાજના અગ્રણીઓ દીકરીઓની સુરક્ષાને લઈને બેઠકો કરી રહ્યા છે, ગરબા ક્લાસ બંધ કરવાની ચીમકી આપી રહ્યા છે અને આ બધી વાતોની વચ્ચે મુંબઈમાં રહેતી પાટીદાર યુવતી રડતા રડતા સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકે છે અને આરોપ કરે છે કે પોલીસ કાર્યવાહી નથી કરી રહી. Kristina Patel આરોપ કરે છે કે તેના મોટા પપ્પા ભાજપમાં છે માટે પોલીસ ફરિયાદ લેતી નથી અને રાજકારણમાં હોય તો તમે શું કોઈની પણ મારી નાખશો? રાજકારણનો આવો ખરાબ ફાયદો ન ઉઠાવવો જોઈએ અને હવે તો મને એવું લાગી રહ્યું છે કે આ લોકોએ જ મારા પપ્પાની હત્યા કરી નાખી હશે. હું શું કરું એ મને કશું સમજાતું નથી. હું મુંબઈમાં રહું છું, મારી માતા રાજકોટમાં રહે છે. હું gujarat police પાસે એક્શનની અને મારા માતાની સલામતીની માંગ કરું છું. આટલું તો પોલીસ કરી જ શકે. ક્રિસ્ટીના પટેલના આરોપો બાદ આજે પાટીદાર મહિલા અગ્રણી jigisha patel છે તે ક્રિસ્ટીના પટેલની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે અને આ દરમિયાન જીગીષા પટેલે શું કહ્યું છે તે સાંભળીએ.
આ બધો પ્રોબ્લેમ પ્રોપર્ટીનો છે. મારા ફાધરની ડેથ પછી મારા મોટા દાદાજી છે એ આખા જ બદલી ગયા, કારણ કે એને પૈસા જોતા હતા અને પ્રોપર્ટી જોતી હતી. મેં એક્શન મારી તરફથી નથી લીધો. મેં ટ્રાય કરી કે સામાજિક લેવલે જો પતતું હોય ને સમાધાન થતું હોય તો આપણે આ વાત ઘરની બહાર નથી કાઢવી, કારણ કે મને ડર પણ લાગતો હતો કે ભાઈ એ એટલા મોટા માણસો છે, મારી પાસે કંઈ છે નહીં હાથ ઉપર કે હું લડી શકીશ. એટલે મેં મમ્મીને કીધું કાંઈ વાંધો નહીં, આપણો ટાઈમ આવશે તો આપણે મળી જશે, નકર કાંઈ વાંધો નહીં. પણ 2 દિવસ પહેલાં કેસ એ લોકોએ જ કર્યો છે, મારી ઉપર લીગલ વસ્તુ ચાલે છે, તોય પછી મારો ભાઈ આનંદભાઈ અમૃતિયા અને બિપિનભાઈ અમૃતિયા મારા મોટા અદા થાય છે, એ બંનેને એક કોઈ અજાણ્યો વ્યક્તિ રાતના 12 વાગે ઘરમાં આવીને મારી મમ્મીને ટોર્ચર કરવાની કોશિશ કરતા હતા કે ભાઈ ઘર ખાલી કર અત્યારે.
12 વાગ્યાના
અને કઈ રીતના તમે કોણ છો લીગલ નોટિસ આપવાવાળા? લીગલ નોટિસ જજ આપશે, કોર્ટ આપશે.
કોર્ટમાંથી મળે છે.
તમે રાતના 11 વાગે તમને કોઈ અધિકાર નથી કે તમે એકલી લેડીઝના ઘરમાં જઈ અને તમે એને ધક્કો મારીને ઘરમાં ઘૂસી જાઓ અને તમે એમ કહો કે ભાઈ ઘર અત્યારે ને અત્યારે ખાલી કર, એ તો વ્યાજબી નથી.
આ કેસ કેટલા ટાઈમથી ચાલે?
કેસ તો એને હમણાં જ કર્યો છે, મને 90 ડેઝની નોટિસ મળવાની હતી, પણ એમના વકીલે મને 5 દિવસ પહેલાં જ કોલ કર્યો, પણ મારી પાસે બધા પ્રૂફ રેડી હતા એટલે મેં કોર્ટમાં રજૂ કર્યા. એટલે કોર્ટે હજી લાંબો ટાઈમ આપ્યો. એ વસ્તુ આ લોકોને પેટમાં પહોંચી નહીં કે કોર્ટે આ લોકોને ટાઈમ કેમ આપ્યો અને આ વસ્તુ મારા હાથમાં આટલી જલ્દી કેમ નથી આવતી, એટલે એમને દબાવવાની કોશિશ કરે છે.
અચ્છા.
અને હજી પણ એ લોકો જે ઇન્ટરવ્યૂમાં બોલે છે કે મારે આ કેસ કરવો છે, તો એ લોકો છૂટા છે. હું પ્રૂફ વગર વાત કરતી નથી, મારી પાસે એક એક વસ્તુના સબૂત છે.
શું હોદ્દા ઉપર છે આ તમારા મોટા?
જે અદા છે એમનું નામ છે દિનેશભાઈ અમૃતિયા, જસદણના પ્રભારી છે અને બીજેપીના કાર્યકર્તા છે.
અચ્છા, બીજેપીના. નમસ્કાર, હું છું jigisha patel. આજે રાજકોટની અંદર એક દીકરીને ત્યાં આવી છું, જેનું નામ છે Kristina Patel અને એના મમ્મી છે સાથે. કુટુંબિક મેટરની અંદર એમના મોટા પપ્પા અને એના દીકરા આ મા દીકરીને એટલી હદે હેરાન કરી રહ્યા છે અને એનું રીઝન ખાલી એટલું છે કે એ લોકો બીજેપીની સાથે સંકળાયેલા છે, સત્તા સાથે સંકળાયેલા છે. આજે મારે એટલું જ કહેવું છે કે બીજેપીની અંદર બેટી બચાવો બેટી પઢાઓના નારા લાગી રહ્યા છે, તો આજે બીજેપીના કાર્યકર્તાઓ કે હોદ્દેદારો એની પોતાની ઘરની બહેનો દીકરીઓને આટલી હદે હેરાન કરશે સત્તાનો દુરુપયોગ કરીને? અને મારે પોલીસ તંત્રને પણ કહેવું છે કે પોલીસ તંત્ર પણ શું ખાલી બીજેપીના નેતાઓના ઇશારે જ કામ કરશે? આજે એ લોકોની ઘરની અંદર આવીને એની ઉપર હાથ ઉપાડવામાં આવે છે અને ઘર ખાલી કરવાનું કહેવામાં આવે છે. જ્યારે આ લોકો પોલીસ સ્ટેશને જાય છે તો પોલીસવાળા એનો કેસ પણ નથી દાખલ કરતા. શું આ ન્યાય છે? આમ લોકોને જ્યારે જનતાને જ્યારે ન્યાયની જરૂર પડશે તો ન્યાય લેવા ક્યાં જશે? તો આવા ગુંડાઓની બીજેપીને જરૂર શું છે? આજે હું એમના ન્યાય માટે થઈ અને એમની સાથે આવી છું અને હું તમામ લોકોને એવી વિનંતી કરું છું કે આવા કેસ વારે વારે ન બને અને પોલીસ તંત્ર પોતા એના કહેવાય કાયદામાં રહીને કામ કરે એટલા માટે થઈ અને આ મુદ્દા માટે સપોર્ટ કરજો.
jigisha પટેલે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે ભાજપમાં બેટી બચાવો અને બેટી પઢાઓના નારા લગાવવામાં આવી રહ્યા છે, તો આજે ભાજપના હોદ્દેદારો તેમની ઘરની જ બહેન દીકરીઓને સત્તાનો દુરુપયોગ કરીને હેરાન શા માટે કરે છે? ઘરમાં ઘૂસીને હુમલો કરવામાં આવે છે છતાં પોલીસ દ્વારા ગુનો નથી નોંધવામાં આવતો. ઉલ્લેખનીય છે કે ક્રિસ્ટીના પટેલે વિડીયો બનાવીને આક્ષેપ કર્યો હતો, તે બાદ ક્રિસ્ટીનાના કાકા દિનેશ અમૃતિયાએ માતા પુત્રીએ કરેલા તમામ આરોપોને જૂઠા અને પાયા વિહોણા ગણાવ્યા હતા અને રાજકોટમાં તેઓ જે ફ્લેટમાં રહે છે તે ફ્લેટ પણ તેમની જ માલિકીનો ન હોવાનું જણાવ્યું છે. દિનેશ અમૃતિયાએ માતા પુત્રી સામે 10 કરોડનો માનહાનિનો દાવો કર્યો છે અને 10 દિવસમાં લગાવેલા તમામ આરોપો બદલ જાહેરમાં મીડિયા સમક્ષ આવીને માફી માંગવાની માંગ કરી છે. જો તેમ નહીં થાય તો કાયદાકીય કાર્યવાહી કરવાનું પણ તેમણે જણાવ્યું છે. આમ મિલકતને લઈને વિવાદ જે ચાલી રહ્યો હતો તે અંગે ક્રિસ્ટીના પટેલે આરોપ કર્યો છે અને તેને લઈને હવે jigisha patel પણ મેદાને આવ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.